બજેટ પહેલા જ સોના ચાંદીમાં ભૂકંપ. સોનું રૂપિયા 30,000થી વધુ તૂટ્યું, ચાંદીમાં રૂપિયા 1 લાખથી વધુનો ધબકારો. એક્સપર્ટની ચેતવણી, હજુ પણ ભાવ ઘટી શકે. બજેટ પહેલા શુક્રવારે સોના અને ચાંદીના બજારમાં ભયંકર ઉથલપાથલ જોવા મળી છે. વાયદા બજારમાં સોના ચાંદીએ કડાકાના તમામ રેકોર્ડ તોડી નાખ્યા. ગણતરીના કલાકોમાં જ રેકોર્ડ હાઈ પરથી એવો ધબકારો આવ્યો કે રોકાણકારો લોહી લુહાણ થઈ ગયા. ચાંદીમાં 1 લાખથી વધુનો મહાકડાકો. ગુરુવાર 29 જાન્યુઆરીએ વાયદા બજારમાં ચાંદી રૂપિયા 4,20,048 પ્રતિ કિલોના ઓલ ટાઈમ હાઈ પર પહોંચી હતી, પરંતુ શુક્રવાર 30 જાન્યુઆરીએ અચાનક ભાવ તૂટ્યા અને ચાંદી સીધી રૂપિયા 2,91,922 સુધી લુડકી ગઈ. માત્ર એક જ દિવસે ચાંદીમાં રૂપિયા 1,28,126નો ભારે ઘટાડો નોંધાયો. સોનાનો પણ પરપોટો ફૂટ્યો. સોનામાં પણ એક જ કારોબારી દિવસમાં મોટો ધબકારો આવ્યો. ગુરુવારે વાયદા બજારમાં સોનું રૂપિયા 1,83,962 પર હતું, જે શુક્રવારે તૂટીને રૂપિયા 1,50,849 પર આવી ગયું. લાઈફ ટાઈમ હાઈ પરથી ગણતરીના કલાકોમાં રૂપિયા 42,247 સુધી સસ્તું થઈ ગયું. અચાનક આ કડાકો કેમ આવ્યો? એક્સપર્ટ્સ મુજબ ટૂંકા ગાળામાં સોના ચાંદીમાં અસાધારણ તેજી આવી હતી. ઝડપી રિટર્નની લાલચે ઘણા રોકાણકારો સેફ હેવન તરીકે ગોલ્ડ સિલ્વરમાં ઘૂસી ગયા હતા, પરંતુ જ્યારે ભાવ રેકોર્ડ હાઈ પર પહોંચ્યા ત્યારે નફા વસૂલીએ બજારમાં મોટો કડાકો લાવ્યો. એક્સપર્ટ્સનું કહેવું છે કે હજુ પણ ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. રિટેલ બજારમાં પણ અસર. આઈબીજેએના ભાવ મુજબ રિટેલ માર્કેટમાં પણ સોના ચાંદીના ભાવ તૂટ્યા. સોનું રૂપિયા 2,680 ઘટીને રૂપિયા 1,65,795 પર બંધ થયું. ચાંદી રૂપિયા 17,823 ઘટીને રૂપિયા 3,39,350 પર પહોંચી. રોકાણકારો માટે ચેતવણી. નિષ્ણાતોનું સ્પષ્ટ કહેવું છે કે હાલ ઉતાવળમાં રોકાણ ન કરવું, સમજદારીપૂર્વક અને લાંબા ગાળાની રણનીતિ સાથે જ નિર્ણય લેવો. હા, લગ્નગાળો કે પ્રસંગ માટે ખરીદી કરનારાઓ માટે ભાવમાં આવેલો આ ઘટાડો તક બની શકે છે.